જય અંબે. અગાઉના વિડીયોમાં આપણે ધોરણ નવના રિઝલ્ટ નામની ફાઇલનો અભ્યાસ કર્યો હતો, એના વિવિધ પત્રકો કેવા બને છે એ જોયું હતું. તો ફરીથી આગળ જઈશું. ટૂંકમાં સહેજ સમજ આપી દઉં. સંગ્રહિત પત્રકમાં આ સંગ્રહિત પરિણામ પત્રક એક પેજમાં ત્રણની માહિતી આવી જાય છે, જેના કુલ ગુણના આધારે કયા વિદ્યાર્થીને કેટલા ગુણ ખોટી છે, શું છે, કોણ નપાસ થાય છે, કોણ પાસ થાય છે, એ સમગ્ર માહિતી ટૂંકમાં આવી જાય છે. એના દરેક દરેક પરીક્ષાની માહિતી પણ આવી જાય છે, એટલે કયા બાળકને કયા વિષયમાં અને કેટલા ઓછા છે એ જાણી શકાય. સ્લીપ નામનું પત્રક દરેક વિષયના સો ગુણનું પત્રક બની જાય છે અહીંયા આ રીતે. તો આ એક વિદ્યાર્થી નપાસ છે, જે નપાસ હોય એને લાલ કલરથી જ્યાં સુધી એને તેત્રીસ નહીં થાય લાલ બતાવે છે, જેથી તમને ખબર પડે કે આ નપાસ આ વિષયમાં છે. સેટિંગ નામનું પત્રક, આનું નામ જ છે સેટિંગ, તો સેટિંગ કરવાનું છે. હમણાં શરૂ કરીએ આ વિષયની માહિતી. તો વિષય વાઇઝ પત્રક બની ગયું. આ વિષય વાઇઝ પત્રક પણ લેન્ડસ્કેપ સ્વરૂપે, એમાં ઇન્ટરનલ વીસ ગુણનું બાયફર્કેશન પણ આવી જાય છે. રિઝલ્ટ નામનું પત્રક, આ માર્કશીટ ફર્સ્ટ ક્લાસ માર્કશીટ બની ગઈ. આ એક માર્કશીટ છે, કોઈને એમ થાય કે બીજી માર્કશીટ જોવી હોય તો અહીંયા એક નંબર લખેલો છે, સામે સૂચના આપેલી છે, છતાં પણ અહીંયા એક નંબર લખ્યો છે. અહીંયા બે નંબર લખતાની સાથે એન્ટર મારતો અહીંયા બીજા નંબરના વિદ્યાર્થીની માર્કશીટ તૈયાર અને બીજા નંબરના વિદ્યાર્થીના માર્ક્સને આ વિદ્યાર્થી નપાસ થાય છે, તો એના માર્ક્સ અહીંયા ઓગણત્રીસ બત્રીસ જોઈ શકાય છે. તો બતાવે છે અહીંયા એક નંબર એન્ટ્રી કરતા એક નંબરની માર્કશીટ તૈયાર થઈ જાય છે. પ્રિન્ટ પ્રિવ્યૂ જોઈને ફર્સ્ટ ક્લાસ એ ફોર સાઇઝમાં માર્કશીટ નીકળે છે. આ ગ્રેડ. તો હવે પ્રશ્ન હતો, જ્યારે કોઈ વિદ્યાર્થી નપાસ હોય તો શું કરવું? જ્યારે કોઈ વિદ્યાર્થી નપાસ હોય અને એને કૃપા ગુણ આપવાનો હોય તો તમને જો સંગ્રહિત પરિણામ પત્રક ફાવતું હોય તો આ સંગ્રહિત પરિણામ પત્રકની સમગ્ર બાળકોની પ્રિન્ટ મેળવી લો. પ્રિન્ટ પ્રિવ્યૂ જોઈને એક પેજમાં ત્રણ આવશે. તમારી સ્કૂલના જેટલા બાળકો હોય દરેકને પ્રિન્ટ મેળવી લો. એમાં દાખલા તરીકે આ વિદ્યાર્થી બીજા નંબરનો વિદ્યાર્થી નપાસ છે, ઓગણત્રીસ ને બત્રીસ, એના ઇન્ટરનલ જોઈ લો, એના માર્ક્સ જોઈ લો, કોઈ માર્ક્સમાં તો ભૂલ નથી થઈ. આ પત્રકનો ઉપયોગ કરી શકો, એને કૃપાગુણ મળવા પાત્ર છે. તમે અહીંયા એનું કુલ ટોટલ જોઈ શકો છો. એ જ રીતે તમે સ્લીપ નામનો પત્રકનો પણ ઉપયોગ કરી શકો. આ પત્રકની પ્રિન્ટ કાઢી લો અને અહીંયા પેન પેન્સિલ વર્ક કરો. તો અહીંયા નપાસ છે, તો એને જોઈ શકો છો કે આમાં તેત્રીસ થવામાં એક ગુણની જરૂર છે, આમાં સો ગુણ છે તો તેત્રીસ થવા માટે ચાર ગુણની જરૂર છે. તો એક ગુણ અહીંયા સેટિંગ, એનું નામ પત્રકનું નામ જ છે સેટિંગ, તો એનું કાર્ય પણ સેટિંગ જેવું છે. અહીંયા સેટિંગ નામના પત્રકમાં સેટિંગ કરવાનું છે. તો આપણે ફૂલ સ્ક્રીન તમે જોઈ શકો છો. આ સેટિંગ નામના પત્રકમાં જવાનું, અહીંયા પાછળ જશો, પાછળ પહોંચી જાઓ તો અહીંયા પહેલો નંબર વિદ્યાર્થી પાસ છે, એમાં કંઈ કરવાનું નથી, નંબર નીકળી ગયો, એના ટકા આવી ગયા. બીજો વિદ્યાર્થી નપાસ છે, નંબર નથી, પણ અહીંયા સ્પેશિયલ ક્વેશ્ચનમાં એના ટકા કાઢવામાં આવે છે, જેથી તમે સમજી શકો કે એને કેટલા ટકાની જરૂર. એને તેત્રીસ ટકા ઉપર ચોત્રીસ પોઈન્ટ એકોતેર છે, એટલે ગોળમોળ પૂર્ણાંકમાં ગણીએ તો એને વધુમાં વધુ સિદ્ધિગુણ બે મળી શકે. પછી તમે તમારી રીતે જે રીતે ગણતરી કરી શકો, પણ કોમ્પ્યુટરે ગોળમોળ પૂર્ણાંક કરીને ગણતરી કરીને આપી દીધું કે અહીંયા એને બે વધુમાં વધુ મળી શકે, એટલે શિક્ષકે વારે ઘડીએ ગણવા ના પડે. હવે બે આપી શકે તો અહીંયા પાછા આવવાનું, અહીંયા એક બત્રીસ છે તો એક ગુણ આપવાથી એક ગુણ લખ્યો, આપણે ફક્ત એક જ લખ્યો તો પ્લસ વન લખાઈ ગયો, એ સિદ્ધિ ગુણમાં વધારો થઈ ગયો. હજી એને તેત્રીસ થઈ ગયા. અહીંયા અહીંયા ઓગણત્રીસ છે તો એક ગુણ સિદ્ધિ ગુણ મળવાપાત્ર છે, તો સિદ્ધિ ગુણ બે પૂરા થઈ ગયા. તમે પાછળ જોશો તો સિદ્ધિ ગુણ બે ગુણ હતા મળવાપાત્ર, બે ગુણ મળી ગયા. હવે સિદ્ધિ ગુણ નથી, તો હવે સિદ્ધિ ગુણ નથી તો હવે કૃપાગુણ મળવાપાત્ર છે. કૃપાગુણનો નિયમ એ છે, જો કૃપાગુણ આપવાના થાય તો એ વિદ્યાર્થી રેન્કની પાત્ર નહીં પણ પ્રમોશન આવે. તો આ ત્રીસ થયા, હજી ત્રણ ખોટ્યા તો ત્રણ લખીને એમ જતો તો અહીંયા કૃપાગુણ કેટલા આપ્યા, કયા બાળકને કેટલા સિદ્ધિ ગુણ આપ્યા, કૃપાગુણ આપ્યા. કોઈ શિક્ષકથી ભૂલથી એવી ભૂલ ન થઈ જાય, કોઈ શિક્ષક ન જાણતા એના આને ચાર ખૂટે એમ કહીને ચાર આપી દે તો અહીંયા ટોટલમાં સિદ્ધિ ગુણ લખાઈને આવી જશે. તેથી તમે અહીંયા મિલાવી શકો કે અહીંયા પાંચ ગુણ છે અને એને સિદ્ધિ ગુણ તો મળવાપાત્ર બે જ છે, તો આ ભૂલ છે. તો આ જોઈ શકાય એટલા માટે આપણે આગળ અહીંયા ટોટલ પણ કરેલું છે. તો કાયદેસર એને એક જ સિદ્ધિગુણ મળવાપાત્ર હતો, તો બે સિદ્ધિગુણ કુલ મળવાપાત્ર હતા, મળ્યા, બીજા આપણે ત્રણ આપ્યા. તો હવે એ બાળક પાસ થયું કે નહીં, એનું ટોટલ થયું કે નહીં પૂરું, એ જોવા માટે તમે જોઈ શકો છો જે નપાસ વિદ્યાર્થી હતો તેને માર્કશીટમાં હવે પ્રમોશન લખાઈ ગયું. પ્રમોશન વિદ્યાર્થી નંબર પાત્ર હતો નથી. આ ટકા ફક્ત સિદ્ધિગુણ મેળવવા માટે છે, બાકી નપાસના ટકા હોતા નથી. અહીંયા જે બે ગુણ મળવાપાત્ર હતા એ પણ ગાયબ થઈ ગયા. હવે નપાસ નથી, પ્રમોશન છે, તો એને મળવાનો પ્રશ્ન રહેતો નથી. તો અહીંયા થઈ ગયું. અહીંયા આપણે એક ઉદાહરણ સ્વરૂપે ત્રણ વિદ્યાર્થીઓ લીધા છે. પ્રિન્ટ સબ્જેક્ટ વાઇઝમાં આ વિદ્યાર્થીને આપણે કૃપાગુણ સિદ્ધિગુણ મૂક્યા તો એ પણ લખાઈને આવી ગયા. સબ્જેક્ટ વાઇઝ નામના પત્રકમાં પણ તમે જે ગુણ મૂક્યા હતા એ આવી ગયા. અહીંયા આપણે અંગ્રેજી છે, અહીંયા ગુજરાતી કરી દઈશું તો ગુજરાતી વિષયમાં આપણે આ જે કૃપાગુણ સિદ્ધિગુણ મૂક્યા તે આવી ગયા. રિઝલ્ટ નામના પત્રકમાં એ પ્રમોશન આવી ગયું, બાળક માહિતી આવી ગઈ. માર્કશીટમાં તમે જોશો તો એક નંબરની માર્કશીટ, હવે બે નંબરની માર્કશીટ એન્ટ્રી કરતાં તમે જોઈ શકો છો.
બે નંબરના વિદ્યાર્થીને ગુજરાતીમાં ઓગણત્રીસ એકત્રીસ અને બીજા ત્રણ એમ કરીને તેત્રીસ થયા. અંગ્રેજીમાં બત્રીસને એક તેત્રીસ થયા. એ રીતે થયા. એ અલગ બાજુમાં લખાશે. કુલ ગુણ અને બાળક પ્રમોશને પાસ થાય છે. તો આ રીતે માર્કશીટમાં બાળકને આ રીતે પરિણામ માટે વર્ક કરવાનું છે. તો સૌથી પહેલાં ફરીથી બોલું છું, સંગ્રહિત પરિણામ પત્રકને પ્રિન્ટ મેળવી લો અને એમાં પેન પેન્સિલથી વર્ક કરો. કોને કેટલા આપવાના છે, કેટલા ખૂટે છે, સિદ્ધિગુણ કેટલા આપીશું, કૃપાગુણ કેટલા આપીશું. જો તમે આ પત્રકનો ઉપયોગ ન કરવો હોય ને કોઈને આ સ્લીપ ફાવતી હોય તો આ સ્લીપની પહેલાં કોરી પ્રિન્ટ કાઢો, માર્ક્સ મૂક્યા પહેલાંની. અહીંયા માર્ક્સ મૂક્યા એટલે અહીંયા માર્ક્સ આવી ગયા, પહેલાં માર્ક્સ નહોતા તો એને પ્રિન્ટ કાઢો. તમને બંનેમાંથી જે ફાવે પેન પેન્સિલથી વર્ક કરો, કોને કેટલા કૃપાગુણ મળી શકે, આપવા પડે એ. ત્યારબાદ એ પેન પેન્સિલ વર્ક કર્યા પછી આ સેટિંગ નામના પત્રકમાં સેટ કરો. એના નામ ઉપરથી જ સેટિંગ છે, સેટ કરો. માર્ક્સ સેટ કર્યા અને પાછળ મિલાવી લો કે થઈ ગયા, તો હા થઈ ગયા પ્રમોશન. હા, કોઈ વિદ્યાર્થીને પ્રમોશ કૃપાગુણ કે સિદ્ધિગુણ મેળવવા મિનિમમ પચીસ ગુણ હોવા જોઈએ, જે આ પાત્રતા છે. જો પચીસ ગુણ નહીં હોય તો અહીંયા તમે કૃપાગુણ સિદ્ધિગુણ આપશો તમે ભૂલ કરશો, પણ ખાસ પ્રકારનું સોફ્ટવેર બનાવ્યું છે, સોફ્ટવેર ક્યારેય ભૂલ નહીં કરે, તો એ ધ્યાન રાખવું. સબ્જેક્ટ નામનું પત્રક બની ગયું, આ પણ બની ગયું. તો આપણે વાત ચાલતી હતી, સંગ્રહિતના સ્લીપની પ્રિન્ટ કાઢી લો, સેટિંગમાં સેટિંગ કરી દો. સેટિંગ થઈ ગયા પછી બધું જ રિઝલ્ટ તમારે ઓકે થઈ ગયા પછી તમે ફરીથી સંગ્રહિતની પ્રિન્ટ કાઢી લેવી, એટલા માટે કે હવે પહેલાં પ્રિન્ટ કાઢી હતી ત્યારે કૃપાગુણ સિદ્ધિગુણ નહોતા. હવે તમે સેટિંગમાં સિદ્ધિગુણ કૃપાગુણ એડ કર્યા પેન પેન્સિલ વર્ક કર્યા પછી, તો હવે આ પત્રકની ફાઇનલ પ્રિન્ટ કાઢી લો, તો કોને કેટલા માર્ક્સ મળ્યા, કેટલો સુધારો થયો એ સાથેની લેટેસ્ટ પ્રિન્ટ આવશે. હવે સ્લીપ નામના પત્રકની પણ પ્રિન્ટ કાઢી લો, જે એક જાતનું જનરલ સંગ્રહિત જ ગણાય, તો એમાં કોને સિદ્ધિગુણ કૃપાગુણ મળે એ પણ આવી ગયું. આ સેટિંગને પ્રિન્ટ નથી કાઢવી, આ સેટિંગ કરવા માટેનું જ છે. અહીંયા સ્પષ્ટ સૂચના લખેલી છે, ફક્ત એન્ટ્રી માટે જ છે. વિષય વાઇઝમાં પણ આવી ગયા કૃપાગુણ સિદ્ધિગુણ, આ રિઝલ્ટ પણ આવી ગયું, પ્રમોશન થઈ ગયું અને માર્કશીટ પણ આવી ગઈ. તો આ રીતનું કાર્ય છે અને આ રીતે તમે સિદ્ધિગુણ કૃપાગુણ આપી શકો છો. આશા રાખું છું તમને સમજણ પડી ગઈ હશે. આગળના વિડીયોમાં માર્કશીટમાં જન્મ જન્મ તારીખને કેવી રીતે લાવી શકાય એ વિગતે અભ્યાસ કરીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.